પહેલગામમાં થયેલા આતંકી હુમલા બાદ જે રીતે ભારતીય જવાનોએ પાકિસ્તાનમાં આતંકી ઠેકાણાઓને નિશાન બનાવ્યા, સાથે સાથે પાકિસ્તાન દ્વારા કરવામાં આવેલા તમામ હુમલાઓ નિષ્ફળ બનાવી પાકિસ્તાનને બરાબરનો પાઠ ભણાવ્યો છે. સમગ્ર દેશમાં જવાનોના આ શૌર્યને કારણે દેશભક્તિનો માહોલ ચરમસીમાએ છે. તેવામાં ભારતીય સૈન્યએ દેખાડેલા આ શૌર્યને બિરદાવવા માટે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે સરહદી જિલ્લા કચ્છમાં પણ જવાનોના શૌર્યને બિરદાવવા માટે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભુજમાં 325 મીટર લાંબા તિરંગા સાથે નીકળેલી શોભાયાત્રાએ સમગ્ર શહેરમાં વાતાવરણ દેશભક્તિમય બનાવી નાખ્યું હતું. બીએસએફ, પોલીસ, હોમગાર્ડ સાથે સાથે સામાન્ય નાગરિકો આ તિરંગા યાત્રામાં હોશભેર જોડાયા હતા અને જવાનોના શૌર્યને બિરદાવ્યું હતું. હજારો તિરંગા સાથે નીકળેલી આ શોભાયાત્રા ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી, જેમાં લોકોએ દેશના જવાનો પ્રત્યે પોતાનો ભાવ પ્રગટ કરી તેમની શૂરવીરતાના નારા લગાવ્યા હતા. તિરંગા યાત્રા અંગે કચ્છના સાંસદે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અંદર દેશભક્તિનો માહોલ બન્યો છે. ઠેર ઠેર જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. કચ્છ જિલ્લાની અંદર પણ ભુજ મધ્યે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના બહાદુર જવાનોએ જે પરાક્રમ કર્યું છે અને પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસી કરીને જે આતંકવાદીઓનો ખાત્મો કર્યો છે અને જે આપણા સૌનું ગૌરવ, એવા જવાનોના માનમાં અને સન્માનમાં આખા દેશમાં દેશભક્તિ અને દાદ દરેક ભારતવાસીઓના હૃદયમાં બેસી રહે, જેના ભાગરૂપે આજે અલગ અલગ જગ્યાએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજે કચ્છ જિલ્લાની અંદર પણ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને અનેક લોકો, અનેક નાગરિકોની ઉપસ્થિતિ રહી હતી.